સુરત શહેરમાં કોરોનાનો કહેર રોજોરોજ વકરી રહ્યો છે અને તંત્રની કોરોના સંક્રમણ અટકાવવાની તમામ કામગીરી પાછી પાની થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે મંગળવારે પણ કોરોનાના અધધધ કહી શકાય છે એવા પોઝિટિવ કેસ નોંધાયા હતા. મંગળવારે પણ પોઝિટિવ કેસનો આંકડો 2000ને પાર થવા પામ્યો છે. ત્યારે મંગળવારે પણ નવા પોઝિટિવ આવેલા કેસોમાં કોરોના વોરિયર્સ સાથે વેપારીઓ સહિતનાઓ પણ સપડાવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થવા પામ્યો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી ગઈ છે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ મંગળવારે સુરત શહેરમાં 1523 અને જિલ્લામાં 375 મળી કોરોનાના નવા 1928 એટલે કે 1928 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 92,167 થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ 25ના મોત સાથે કુલ મૃતાંક 1513 છે. સુરત શહેરમાંથી 621 અને જિલ્લામાંથી 353 મળી કુલ 974 દર્દી કોરોનાના માતા પિતા સાથે ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 75,567 થવા પામી છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 16,721 છે, જેમાં સુરત સિટીમાં 71,744 કોરોના પોઝિટિવ કેસમાં 1204ના મોત થવા પામ્યા છે. ત્યારે સુરત જિલ્લામાં કુલ 20,423 કોરોના પોઝિટિવ કેસમાં 309ના મોત થયા છે. સુરત શહેરમાંથી 58,796 અને સુરત જિલ્લામાંથી 16,721 દર્દી કોરોનાના માતા પિતા સાથે ઘરે પણ પહોંચ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.